आई न तो आई नजारों के अनजाने एक जहां से, हो लाई मैं तो लाई बहारों के अफसाने भी वहां से। हो नाना मुझे छूना न दूर ही रहना, परी हूँ मैं।
ખેલૈયાઓની મનપસંદ બનતી ગરબા રાત્રિ BNIના ગરબા આ વર્ષે શેરી ગરબા માતાજીની ભક્તિને વધારે પ્રાધાન્ય આપશે. નવરાત્રિ પર્વને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે નવરાત્રિ દરમિયાન અમદાવાદ વાયબ્રન્ટ અને રોમાંચક ગરબા સાથે તમામ લોકો સાથે ગરબે ઝૂમીને મિત્રો તેમજ સગા સંબંધીઓ મળીને નેટવર્કિંગની તકો માટે એક અનેરો માહોલ જોવા મળતો હોય છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ સિટીના મનગમતા ગરબા એવા BNIના ગરબા આ વર્ષે ખેલૈયાઓને ઝૂમવા માટે ખૂબ જ આતુર છે. અને તમને જણાવીએ કે કોમર્શિયલ ગરબાથી દૂર રહીને બીએનઆઈ રાત્રિ આ વર્ષે શેરી ગરબા સાથે માતાજીની ભક્તિને વધારે પ્રાધાન્ય આપશે.
परी हूँ मैं, मुझे न छूना, परी हूँ मैं। ઈંધણ વીણવા ગઈ તી મોરી સૈયર, ઈંધણ વીણવા ગઈ તી રે.
મિસ્ત્રી, BNIમાંથી છું અને I am a chair for Garba this year, Sicilian Garba twenty twenty five. So અગિયાર વર્ષથી, છેલ્લા અગિયાર વર્ષથી બીએનઆઈ આ હોસ્ટ કરી રહી છે. આ બારમું વર્ષ છે. Largest community, we have three thousand plus member here. It is business business community and we are the host અને ઇન્વાઇટિંગ એન્ટાયર અમદાવાદ, એટલે મેમ્બર્સ અને their families and friends we are hosting to come and play with us for Navratri. We are expecting three thousand plus members, એટલે એનું ફેમિલી ને ફ્રેન્ડ, એટલે ડેફિનેટલી આઠ દસ હજારનું crowd we are expecting, largest gathering of business community. અને પાર્થ ઓઝા હોય છે દર વખતે. It is like પહેલી નવરાત્રી બીએનઆઈ રાત્રિ, it is happening since past eleven years અને આ વખતે બારમું વર્ષ છે.
બેડા બપોરની થઈ તી મોરી સૈયર, બેડા બપોરની થઈ તી રે લોલ, ઈંધણ વીણવા ગઈ તી મોરી.
સૈયા ઈંધણ વીણવા ગઈ તી રે.
મારું નામ પિંકી સાફી છે. હું બીએનઆઈમાંથી છું અને હું આ વખતે કો ચેર છું આ ગરબા ગરબાના. અને આ વખતે પર્પઝ ઓફ બીએનઆઈ ગરબા બારમું વર્ષ છે. અમે અમારી કમ્યુનિટી બીએનઆઈ ફેમિલી વધતી જાય છે દિવસે દિવસે, એટલે અમને જેટલા લોકો જોઈન થઈ શકે અને સારી સારી રીતે ગરબા કરી શકીએ એ જ અમારું હેતુ છે.
મારે ટોળલે બેઠો રે મોર ક્યાં બોલે, મારે ટોળલે બેઠો રે મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે રે, મારે ટોળલે બેઠો રે મોર.
હા, એક મસ્ત વસ્તુ છે કે અમે આ વખતે મહાઆરતી દસ હજાર દીવાથી અમે લોકો મિડ નાઇટે આખી આરતીનું આખું એક ફોર્મેશન કરી રહ્યા છે. અ, એટલે I think that going to be a insane, amazing, mesmerize experience which we are planning to create this year.
ઢોલીડા ઢોલ રે વગાડ મોરે હીચ લેવી છે, ઢોલીડા ઢોલ રે વગાડ મોરે હીચ લેવી છે, હે હીચ લેવી છે ને મોરે ગરબે ઘૂમું છે, હીચ લેવી છે ને મોરે ગરબે ઘૂમું છે. ઢોલીડા ઢોલીડા ઢોલ રે વગાડ મોરે હીચ લેવી છે, ઢોલીડા ઢોલ રે વગાડ મોરે હીચ લેવી છે. હોલી લીલે બડી.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.